પરંતુ જો શુક્ર કમજોર યા તો નબળો હોય તો આપણા જીવનમાં ગમે તેટલા પૈસા કમાઈ લઈએ પણ એ આપણે સેવિંગ નથી કરી શકતા. તો એના માટે સૌથી પહેલાં જન્મકુંડલીની અંદર જે બીજું ઘર હોય છે, સેકન્ડ હાઉસ, એ કમજોર હોય, મતલબ કે જો શુક્ર ત્યાં કન્યા રાશિમાં બેઠો હોય, કન્યા રાશિ મતલબ કે શુક્ર કન્યા રાશિની અંદર નબળો થઈ જાય છે, એ એની નીચ રાશિ છે. યા તો પછી શુક્ર ઉપર શનિ, મંગળ, રાહુ જેવા પાપ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય, કોઈ પણ દ્રષ્ટિ, સાતમી દ્રષ્ટિ, શનિની ત્રીજી દ્રષ્ટિ યા મંગળની ચોથી દ્રષ્ટિ યા રાહુની પાંચમી દ્રષ્ટિ, એવી અલગ અલગ ગમે ત્યાંથી જો શુક્રની ઉપર આવા પાપ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય તો શુક્ર કમજોર થઈ જાય છે. શુક્ર કમજોર થઈ જાય છે તો સેવિંગ નથી થતું, ઉપરથી દેવું બી થઈ જાય છે, અમુક ટાઈમ ઝઘડા થાય છે, લગ્ન જીવન પણ ખરાબ થઈ જાય છે. તો બીજું ઘર કમજોર હોય યા તો શુક્ર કન્યા રાશિમાં હોય તો પણ શુક્ર કમજોર થઈ જાય છે.